એ સિંહણ.
એ તાતા બે દોણા ખવડાવો તો
અલ્યા તારા મસાલો ના ખવાય.
થોડો
અલ્યા ભાઈ, આ તારો ભાઈ મસાલો માગે.
હા,
હું એક તો પોચ પેન હું બાકી લાવ્યો ના ચોય માગે.
ના ભાઈ પીયો હ.
હું તો પીવું હું ખાવડાવો કીધા.
ના પીવાનું તો ડ્રાઇવિંગ આગળ નહીં બેહવાનું, પાછળ જતું રહેવાનું.
અલે હાલ તો નહીં પીધું, હાલ તો કોરો છું.
ઓવર નકર પીધેલો આગળ નહીં બેહાર તો હું પાવ
લાવ કે ચાય, હું ઓટો મારું, આવડે નહીં આવડતું.
હું બેસી જાઉં.
ઓટો બોટો ના મળો આમાં.
હા, કોઈ આવતું એ નહીં.
તે બોલે યા ભાઈ ભાડું વધી જાય, મારા ટાઈમ વધારે થાય તો હું ભાડું વધારે દઈએ.
હા, જગુબા વળ્યા લાગી છે હવે હો.
હા તો એક એકને બોલાતા આવો, જલ્દી દોડો.
હા,
હમ મારી માની જોગન લે, આજુ હું કહું જતા રહ્યા જતા રહ્યા, પણ આ તો નહીં ગયા. હા
એટલે આ કાકો કોણ બેસી ગયા પાછળ એમને?
એટલે તમે જગુબા ના બેસી વાત કરો, ભાડું તો આલવાનું જ છે.
ઓવર નકર જેમ તેમ બેહાડતા નહીં અંદર બહાર.
અલ્યા હેડવા દે લે, ચમ બેહી રહ્યા છો હજુ? આ અલ્યા મોડું થઈ ગયું હજુ, પછી પેલું ખાવાનું ચાલુ થઈ જાય છે પછી.
જવા દેવું
એટલે જગુબાજી પેલો જીતું ડોગલું આવ્યું નહીં, એને કઈ ના આવે તે આવતું જ નહીં, એને બે વખત કહેવા ગયું.
શું કરવાનું ભાઈ?
હા અરે ભાઈ,
હેડવા દેવાનું?
અલે હજી વાર છે ભાઈ, આવી છે અમાર માણસો હજી તો.
હા ભાઈ મારો મોડું થાય છે.
એટલે ભાઈ જવા દે, જવા દેતો હોય તો
અલે સ્વાતિ રાશી ભાઈ તું એ.
અલ્યા ભાઈ ઘણી વાર શાંતિ રાખવા પડે, તમારે તો સ્પેશિયલ કર્યું લાગે છે.
આગળ જવા દે.
અલ્યા પેલા બોલી કે મોડું થાય છે, જવાનું છે ને.
સ્પેશિયલ કર્યું એમાં અડધા પૈસા ઓછા કરી દીધા.
એ ભાઈ વાત કહું લે.
તમારા ભાઈ બોલાવી દો.
અલે ઓફર તો નહીં વાકી. લે કા જગુબા ઠેલી ચમ લઈને આયા હી?
ખબર નહીં મને.
વાહ પૂછશે. એટલે જગુબા આ ઠેલી ચમ લાયા હો?
અલ્યા આ તો મારો લુગડો બદલવાનો છે એટલે લાવ્યો છું.
તે રોકડા રોકડા લેવાના એટલે દુકાનમાં?
ઓહો ઓહો બીજો લેવાનો છે, આ ધોતિયું પહેરણ બીજું લેવું છે એટલે કહું ઠેલીમાં ચોક હાથમાં પકડું. તમે હવે જીતુભાઈ બોલી આવો જલ્દી, હેલો પેલા.
હેડે હેડો હેલો,
હા, તું એકમ બે હું આટલો ભોરો આવી તો તું બા એ કંટાળ્યો. અલ્યા ભાઈ, અલ્યા બોલે કે જાકી તું જઈ.
હું દત્તા આવું હેલો તાન.
હા તું જતા, હું હે જઈને આવું એક જગ્યા રે. મને જા દે, તું લઈ આવ.
મારી માની જોગન પેલી વીસી બંધ થઈ જાહન. અરે શિકાર એ કોમ જાય છે ને એ કોમ જાય છે. અલ્યા આ મને વીસી ની ઉતાવળ છે, કહું બંધ થઈ જાય તો ઉપાધિ આવશે, પછી આ સિંગ ને ચણ્યા ખાવા પડશે. એ શિકાર લઈ આલી છે નહીં. આ વીસી કોક પડે તો મારા મેળ પડી જાય હોદ નો હવાનો બે, પણ હવે કઈ આવતાય નહીં. હા હા હા, મોડું થાય છે મોડું.
અરે કાકા કેટલી વાર છે?
એટલે આ ભાઈ કેટલી વાર છે, હું જ કઉ છું ને, આ ઘરધણી એ કોમ ગયો છે ને એ કોમ ગયો છે. હવે મારે તો લે આ બધું ખરીદી કરવાનું, આ વિવાહ માટે તો વરઘોડા માટે તો આ પહેરણ ને ધોતી બધું નવું લેવાનું છે તે કહું.
તમારે તો ઠીક છે, પણ મારો બીજો ફેરો છે હજી પાવ હોદનાનો.
અરે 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 મોડું થાય છે મારી માની છોકરાને, હવે કોઈ આવતું જ નહીં છે કે કેટલી વાર છે હવે.
ના ભાઈ પેલી ચેતના લોજ રહી ને એ બંધ થઈ જાય.
ઓ આ ભાઈ કેવી રીતે મારી માની છોકર સમજી ગયો કે ચેતના લોજ, અને તમે ચેતના લોજમાં ગાધેલું છે?
હોવે, પણ ફોન કીધું છે મુએ.
હા આ એટલા આ વરવા બધા લઈ જતા છે ને આ સકડો એટલા ખાવા લઈ જતા છે.
હોવે હોવે,
બરોબર બરોબર છે, સારું.
પાંચસો રૂપિયા ભાડું કર્યું અને ખવડાવવાનું કીધું હે.
હા બરોબર બરોબર છે. પણ હવે ખટકથી કોક કરો, હવે મારા પાટણ મોડું થાય છે બસ જવાનું.
હા, પેલા ભાઈ આવતા નહીં તો હું શું કરું?
હમ હમ
તૈનવાનું થન જેઠાજી તદરું તો પથે બરોબરનું. લે જેઠાજી, ઓ જેઠાજી, હેડો તો પેલો થતો ઉભો જો વલવા.
ચોકન મારે નહીં આપું ભાઈ,
અને તમારે મારા દઈ તહેવાર નતો આવ્યો
તો કોઈ આવી નહીં કહેવા,
તાને કે હું તહેવાર દઉં?
મને કોઈ કહેવા આવી જ નહીં.
હેડો તો યાર મારે જલ્દી હેડો.
નહીં આપું મારે,
કહેતા હોય તાર તદ દાવ મારે હેડો હેડો હેડો,
નહીં આપું. એટલે નહીં આપું લ્યા,
મારે દરદ થાય એટલે હેડો તો બધા જ હું તમારા હાથ દોરું એટલે હેડો તો
તાઈ હવે ગરજ પડી, મારે નહીં આપવું. એટલે નહીં આપું ગલી, એટલે આ ગલી તો કરે એટલે એટલે પણ આ તોતરો આ નીચે કહું છે, નહીં આપું મારે, જા નહીં આપું મારે.
હેડો તો હેડો તો તમે નહીં આવો તો હું તહેવાર નહીં દઉં.
ચાલ
તાન તમે આવતા નહીં.
એટલે હવે નહીં પડ્યા તો મને પાપ લાગશે. હવે હવે આપવું પડશે, કગરવા એટલે આપવું પડે. આમ તો હું ના હોત પાછો. શું સાધન કર્યું હે?
થતરો
થતરો કે તતરો બોલશે ફેરતી, શું કર્યું હે?
તતરામ તતરો
હા તતરો, આ જુકા તોતરો કરા તોતરો. તારો ભાઈ તો ગયો.
મારા ભાઈ તમને બોલાવા આવ્યો છે કે તો જતો રહ્યો.
લે હવે મોડું થા પાછું.
તતરો જો નવો નહીં તાર્યો હું એ
અને આ કોણ બેઠું? ઓહો, એટલે આ ભૂખ આવી છે એકલી.
દદુદાઈ
એટલે આ થેલી બેલી બધું લીધું? હા, આ તમ થેલી તમ લીધી, વરવા કઈ લીધું કો?
અલ્યા તમારે વરવા નહીં આવવાનું?
આબાનું છે.
અરે હેડો કે યાર મોડું થાય છે પછી જલ્દી.
એટલે મને નતું કીધું એટલા હું આ નતો આવતો.
અલ્યા હા હા ચેમ નતા કેતા આ એ ઉતાવળ કરે છે. અલ્યા હેડો એટલે હવે બીજો કોઈ આવવાનું છે પછી જવા દ્યો. અલ્યા મને તો આ પડે વડે તડકો પડતો હતો ને તે ભૂસા પેટે ઊંઘ આવતી હતી, હું તો આડોડી થઈ ગયો તો ઘણી વાર.
કેટલા જણા બાકી હી હવે?
હજુ દીતુદા દાતી
અલ્યા એ
એ બોલે આવ કે તડકો ચડ્યો, હવે પાટણમાં ગરમી લાગશે, રહીએ નહીં શકો ખરાબ બપોરના તમે.
અલ્યા હા યાર મને લોજની ઉતાવળ છે, બીજું કોઈ નહીં મારી મન.
કેમ લોંધી?
અલ્યા એટલે હું એમ કહું કે આ લોજનું બધું આ સીધું બીધું ભરવું નહીં પડે.
એટલે તમે ખાવા આવો છો કે વરવા દો?
તે બેહી ગયા હો.
અલ્યા હેડો કે લ્યા તમે કઈ ના આવતા નહીં કેમ જલ્દી?
હે ઓપડા?
હા
મારા વર્ષે આ જેઠાજીના લીધે હું ઘેર પડ્યો રહ્યો તો કે મને કેવા રહ્યા હે. ઓ જેઠાજી, આ તમે શું કર્યું?
હા, એટલે મને કગરવા આવ્યો તો શું કરવા આપવું પડ્યું.
પણ તમે મને નતું કીધું કે ફોન કરજો હું આવ્યો.
એટલે હું એ ભૂલી ગયો. હું બેસી જાઓ ને હવે.
હવે તમે અમે તમારો સંગ ના કરાય, તમે તો એકલ હું રહો.
હવે હવે એના જેવું કોણ થાવ, બેસી જાઓ હવે. કગરવા આવ્યો તો એટલા આપવું પડ્યું મારે.
અલ્યા મારી માની જોગા રેણું કરવું હોય તો વિવાહ પટી જા પછી રેણું કરજો ને, આપડે શું હતો પછી ના બોલાવતા, પેલા આતાર બેહવા વાળી કરો, કોઈ ઉતાવળ છે જવાની
અરે
બેહડો, બેહવા માંડો.
ને.
પાવડો બાવડો લઈ લો.
અલ્યા
પાવડે એવું કરવો છે એવું.
અરે તમને ખબર હે પેલું શાક આમ ભલાય લે લઈને પાવડો ભરી ભરીને લેવા થાય કે
અલ્યા અલ્યા પાવડો મેલે ને તો પછી સકડા પડે રે, વર્તી પેલા લઈ લેવો લે, લેવા દે ને મને ઉતાવળ છે મને ને.
હા, ના સુધર્યા એટલે ના સુધર્યા.
આ જગુબા આવું લીધું.
અલ્યા આ તો હવે આ ડબ્બો છે એક સ્ટીલ નો ને એ બધું છે થોડું.
ઓમે મને ખબર છે કે જગુબા ડાચ્યો હતા, ડબ્બો ને ચેમ લીધું? ટિફિન ભરીને આવી. આ એકલ હુરો ખબર નહીં, બહુ જ આમ ચાટુકડો છે. મોહનતાને લાડવાનું તો આમ ખાઈ જાય એમ કરે.
લે હવે બેહવા માંડી હવે વરવાર ભાઈ મોડું થાય પછી ભાઈ પછી પોચ વાગી જાય આમાં હોજ પાછા.
અલ્યા ભાઈ સકડા વાળા, અલ્યા એકડા તાતરમાં ઊભું રાખજે, પેલા જઈને ડાયરેક્ટ સકડો એકલ લઈ લેજે ચોકમાં.
હા, ચમ એ બાજુ પેલા
અલ્યા પછી એ ઈકન ચેતના લોજમાં પછી બંધ થઈ જા તો ઉપાધિ આવશે, પછી ટાઈમ થઈ ગયો છે હવે.
પેલા વરવાનું પછી ખાવાનું હોય.
અલ્યા એવું ના હોય, તારા ઉપર વર્ધીનું કોમ છે ને આ તો.
આમ તો પછી હવે મોડું થઈ ગયું, પેલા ખાઈ લઈએ પછી જઈએ વરવા.
ઓવા
એ તો તવાનું થવડાવશું તવાનું.
અલ્યા અલ્યા પેલા ચવાણું ખવડાવવું વધો નહીં, અમે ના નહીં પાડું.
હા, તવણોમાં નહીં ખાવું.
પેલા ચવાણું ખવડાવજે અને થોડો કાગળિયો લેતા આવજે, સાપો તે આમ પડે કોમ હોય વેટીન કોમમાં આવો.
એ ચા બા લાવશે, હેડો વાંધો નહીં,
મારા વર્ષે ખાવાના તો હે લેટવા હે, હે લેટવા હે.
ચા બા લાવજો.
એટલે કોઈનું છોડ્યું નહીં, પછી આપણે ના છોડીએ તાન.
અરે ધઈ મારા પેલો ધઈ તો જતો રહ્યો.
હા તો બોલાવજો એટલે હું દોરડી મારીને ચાલુ કરું એટલજો.
અલ્યા મારી માની છોકર મોડા મોડું કરાવે છે લે, આ વળી દારૂડી ચોકર નાહી જાય છે તાને.
લે હું દોરડી બોલી ખોલીને રાખું ને પેલા ભાઈ બોલાવીને આવો ફટાફટ.
એટલે કે આમ કેવી બંધ કર્યો, પીવાથી નહીં ગયો ને.
હવે શું ખબર
અલ્યા ભાઈ તને પૈસા કોઈ આલ્યા છે ઉપર બીજા કોઈના?
ના હાલ તો કોઈ આલે નહીં, એક જ વાત
અલ્યા લઈ લેવાના હતા અમન ત્રણ જણા તો ઈકન એકલા હતા ઉતારવા હતા, એ તો પછી શાંતિથી આવો દે તો સાધનમાં બસમાં.
એકાને લઈ લેવો, વાંધો નહીં.
એટલે ધઈ હેરો એ તો નહીં આવતો, દેખાતોય નહીં તું.
એવું કરવું જા દેવું
ના બે હવે વાત જોવી પડશે.
એવું હે?
અલ્યા વાર જોઈ પણ કોઈ પૈસા પૈસા લાયા છે કે નહીં?
એના પાનથી પૈસા બધા.
અલ્યા પૈસા એકણ હોત ઈકન આપણે થઈને ઈકન શું કરો, ખોટું કરો તો પેલા પેલો લોજ વાળો ઉપરથી ધક્કો મારશે ને તો રોડ ઉપર આવીને પડ્યું. હવે બોલી આવો જલ્દી હળો ને કે મોડું થાય છે.
આઠ વીસ. હવે જાઉં હું એકણ, હવે કોઈ ના ગોઠો. ઓ બાપા, પીજો ફૂલ. આઠ ફૂલ પીજો.
હા, આવો પછી હાલ.
બાપા બાબા ચોકન જો
વરવા નહીં આબુ ઘેરે છો ને મનો.
હું આબુ હું તો આયે હું તો આયે
હમ મારી માની છોકરા મૂડી તો આવત આવે પણ ચેડી વ્યાજે હંગાત છે. આ તો હવે ભાગ પડાવશે લોજમાં, મને એવું લાગે છે. હવે આ હાટો વાળી
એટલે ઓને શું કામ છે તે આ ખોટી વિશ્વ ભરાવી કોકના?
અરે હાય હાય હાય, મારા હોદ નું હવે નેકણું નહીં પડે લાગે.
લે બે હવા દે ને, અમે છોકરા તો વિષમ હોય જ છે કે અત્યારે ઘરના બબન તતઈ હોય છે.
એટલે આ ખોટી વિશ્વ ભરાવી એવાનું શું કામ હતું?
એટલે હવનું ખાઈ ગયા, ખાવું ખાવરાવ ખાવું તો પડે
હવે પણ છોકરો ના લેવાય, છોકરા શું કરતા અમે લઈ આવીએ પછી બધા આવતું.
કે લઈ આવો છો.
આ ભાઈ ધણી શું થાય? ઓય ઉતર ઉતર.
એ બેહવા બેહવા દે તો અડધી
ના હું નહીં તું.
એટલે પણ ઉપર તો બેઠો પડશે દોકે મેલશે કોક ના.
રોટલી જ કહે.
ઉતર તું ભય ઉતર, ભય ઉતર ને કે પાવડો
એ તો ચાલુ થાય બહુ બે હારી.
હમ અરે કેજી કેવન છોકરા કે અડધી રોટલી, અલ્યા અડધી રોટલી નહીં ખાતો, સાડા ચાર રોટલી તો ખાલી એકલો લુખી ખાય છે, બીજું શાક હંકાત તો જુદું ને દાળ ભાત ખાય જુદા પાછા.
મેલે. પણ
તમે જોવા આયા તા?
અલ્યા પેલા વિવાહ ગામમાં હતા તો ચેવા ખાતા તા, હા હા હા, અમે બે કોઈ પાછા ના પડે એવું ખાતા તા. હું
તો મફત તો હવ ખાય.
અલ્યા ગમે એટલું ખાય પણ લોજ વાળા તો લખી જ દે કે આ છોકરું છે એમ કરી.
આ તમારા બાજુ ટિફિન ને બિફિન લઈને આયા.
અલ્યા ધોતિયું ને એ બધું લેવાનું છે એટલે
એ આપણે લઈ જવાનું બધું.
આયા છે
મારા ઓળખે મારો પોલ ખોલવા માંગે છે, પણ હું તો ખોંજી લાયો હળો. અલ્યા હળક જલ્દી હવે સકડા વાળો છે.
લે હળો ચાલુ કરો.
એ કેટલી વાત હ.
હા હવે ચાલુ જ કરીએ.
અલ્યા ખટા કરક લે ચાલુ કરો કે જલ્દી.
હા હા બે મિનિટ બે મિનિટ.
એ આયો મારો ભાઈ આયો જો.
આયો.
આ ભાઈ જલ્દી કરો, માં ખાવાનું હો.
મને ખાવાની ઉતાવળ આવી છે.
અલ્યા ઓને શું કર્યું લ્યા? એ તને ખબર પડે ને પડતી?
મારી
ઓય, શું લે?
આ મૂર્છનને અમે કદી જતો ના, છેલ્લે રાતે તો બગાડ.
તમે તો જતા હતા, હું તો હોધવા જતો.
હું તો પીવા ગયો તો લે.
અલ્યા હેડવાન કરે કે લ્યા પછી મોડું થઈ ગયું છે પાટણ જવાનું યાર.
આ ભાઈ, પેલો દીધા વગર આવ્યો.
એય, ઉતર શેડાડિયા ઉતર, તું નેચો ઉતર ને એક જ થાપે ભોયના છે.
આવતા હું હું બૂટ લેવા આવ્યો હું.
તારા પપ્પા પાસે તો કેમ પૈસા છે તને બૂટ લઈ આલજે.
તમારા પૈસા લેવાના
હું આનો લઈ આલું, મફતનું ખાવા જ આવે.
વરવા આવ્યો હું તો.
મારી માની જોગર મારો પ્લાન ની માં ફાડી નાખી એવું લાગે છે બધું.
લે ઉતર કે લે.
હું નહીં ઉતરો.
ઓ કાકા ખેંચાજો દોરડી આ બાજુ આવજો.
એ કીધો એક વાર કેતા ઉતરતો નહીં, ઉતર.
ઓય, દોયડું ખેંચાવડાવું હો હું. લ્યો ખેંચો.
આમાં કોને તો દોરડી મેળે.
અરે બાપા મરી ગયો.
અરે આ તોય આવ્યો લે તા ભાઈ, આ મારા ઢેકણ ભાગી નાખ્યા.
ઓહો,
અરે તમે દોયડું હમું ધરાવો કે યાર.
એટલે
અલે
કમ્પ્લેટ આ પી પી
જગુભાઈ
ભાઈ ઉભો કર કે
ખેંચતા
તો પેલા ગોટા
લે.
આવડતું નહીં.
મારે.
અલે ઉભો કર, મારા બાપના આમ મરી ગયો, કેવો બેરો બધું ભઈ ગયું.
અરે આ ડ્રાઈવર તો લાયો અને દોયડું ધરાવતા નહીં આવડતું.
તમે બે રાવ, હું એકલો ખેંચું, આગળ ગયો તમે આગળ
આવડો આવ આવડે ખેંચતા?
હમું ધરાવ્યું ને તે હમું ધરાવ્યું ને.
ઓવર ના થાય કઈ એમને એમને ખેંચતા હોય.
હા તો દે હમું થેજ દે ભાઈ.
હારું જો ખાલી. ઓ બાપા મરી ગયો. આહા આહા મરી ગયો બાપા, બચાવ.
એટલે પેલા તો દોરડું ખેંચતા આવડતું નહીં. ભાઈ પડ્યો.
અરે આ
આ મારું દોરડું
આહા
ધઈ
બગાડ્યું.
આહા, અરે ભાઈ ભાઈ જાય લે, પગ ભાઈ જાય. ઓ રાધે
અરે
હા આવા તોય હેડ્યા
કિલે,
ધઈ એ ધઈ, અરે ધઈ જો અને થકરા નાખવો
છે.
અલે રાધે
પડશે.
સગડામાં નાખો નાખો, મારું દોરડું તોડી નાખ્યું અને
કિલે,
લે તો બે હાથ તકરો.
તો.
અલે રાધે કિલે દુખાય છે પગે. ઓ બાપા મહિના છો. ઓ બાપા રે,
અલ્યા ઓને શું ખેલ મોડ્યા હે ઓને?
અલે ઓ
એટલે ઉતરો ઉતરો
અરે ભાઈ ઉતરો,
કોઈ નાખો અંદર.
બાપા,
માં ભાઈ દઈ દ્યો.
એ ઉતરો.
અલ્યા આ એ મારે તો હવે હું તો હવાનો ભૂસ્યો ને ભૂસ્યો હતો ને હવે ચોથી આ પનોતી આવું કરાવી છે.
આ ઓ બાપા ભાઈ ગયો લે.
અલ્યા આ તો બાર વાગવા આયા, વરવા જવાતું છે. અમે તો હેડ્યા ઘેર હવે.
આ એમ કરો, આ મને સકડામ નાખો ને ચોક દવાખાને લઈ જઈને વળવાન તો કાલ બાર રાખો તમે રાખી
અરે મને ખબર જ નહીં યાર, પીને આવ્યો.
આ
પણ આવા ઓલા ખેલ કરવા પડે આવા.
હારું થયું મન ના પાડતા તા ને, હારું થયું.
અલે જાકી લ્યા હોતી.
અલ્યા ખોલજો.
ઓ બાપા,
તે ખોલો તો જો પી
શું થયું ત્યાં?
આ પગ ભાઈ ગયો મારો પે દિવાલે.
ગયો
ઓ બાપા આડો નહીં લે.
પી ગયો.
ઉકળા પીને આવું છે.
લે નાખો સકડામ નાખો એડા.
હમ મારી માની
હેજે ભાઈ, હેજે ભાઈ.
હવે લઈ જાઓ દવાખાનામાં.
જગન વરવા જવાનું તો અને હવે આરે સીધા દવાખાને.
લેવા જવાનું હવે ખોટું પડ્યું.
હવે વરવાનું કાલ રાખો.
લે ઉપર આવો જગુબા, આ તો મોહા જેવું ઉપરતું નહીં.
આ આ ખાઈ ખાઈ ભીમ બી જેવો થયો છે.
હા,
આ પનોતી ની નોખો. હાય, આ ખોટું આવું કર્યું હવે તો હવે.
અલા સારી નાખી લે.
લઈ જાઓ હવે.
તમે મારા અંદાજ હેડો તો
હું દવાખાને આવું.
ના હું નહીં આવું તો લઈ જાઓ હવે.
તમે હેડો માં અંદાજ
અલ્યા મારે તો ઘઉંમાં પોણી વળવાની તૈયારી થઈ ગઈ છે
હું આવું.
તમને હું ખવડાય.
હવે. અલ્યા પણ હાલ પોણ તો ફોન આવ્યો તો પેલા બકાભાઈ નો કે પોણી વળવાનું છે હવે.
આ બાપા, હું દવાખાને જાઉં.
હા મારે તો
આમ ઉતર, આમ ઉતર, સોનું મોનું ઉતર.
ઉતાર ઉતાર સોનો માનો.
એ તાતા તમે આવો તો
છટકી જવું પડશે. ખાવાનું હોત તો પેલો જોત,
ના હું નહીં આવું.
ના બાપા, હું નહીં આવું.
પણ હવે ખાવાનું નહીં એટલે હવે જવું જ નહીં.
હવે લઈ જા તું દવાખાને.
એ તો પાછું વરવાનું કહે તો જવું હો, દારૂડિયાને દવાખાને લઈ જતા. ખોટો હું તો પેટ મારું તો ભૂસો ભૂસો થઈ ગયો હું.
જતો ભાઈ આપણે દવા દે.
અને હું કહું હોદ નું મેળ પડે ને હવાનું મેળ પડે.
જગુબા, હવે ઘેર રાતે રોટલા કરીને રોધી ખાઈ લેજો.
એ તો હું તો સિંગ નો ચણા લાવ્યો હવે ઘણાય, મારા પાસે તો ઘેર ઘણાય પડ્યા છે.
હો, હા, તા હું જાઉં.
એટલે આ કશું ઘેરમાં પડ્યું નહીં ને. આ એ ઓમ હેડ્યા ઓમ હેડ્યા તો હું એ ઓમ જવું હવે ઘેર. હવે હોય દવાખાને લઈ જતા પછી વાત.
અલા દવા દે કે.